સુરત ખાતે પત્રકાર એકતા પરિષદ દ્વારા બની નામના નાના પત્રકારોને છાંયડો પીરસી રહ્યું છે સરકાર સમક્ષ પત્રકારોની માંગણીને વાંચા અપાવવા જઈ રહ્યું છે ત્યારે પત્રકારો પણ હવે પોતાના પરિવાર માનીને સંગઠનમાં જોડાઈ રહ્યા છે ત્યારે દરેક જિલ્લા તથા તાલુકા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે ત્યારે રવિવારે સવારે સુરત ખાતે જિલ્લા અધિવેશન યોજાયું હતું જેમાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો સરકારી અધિકારીઓ અને દાતાશ્રીઓ તથા પત્રકારો જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ગુજરાત રાજ્યમાં તેત્રીસ જિલ્લા તથા બસો તાલુકાઓમાં પ્રસરેલું પત્રકાર એકતા પરિષદ સંગઠન હર હંમેશ પત્રકારોના પ્રાણ પ્રશ્નોને વાંચા આપતું આવ્યું છે ત્યારે સુરત ખાતે આવેલ કૃષ્ણ સુદામા બેન્કવેટ હોલની અંદર મોટા વરાછા ખાતે મળ્યું હતું જેમાં સૌ પ્રથમ રાષ્ટ્રગાન કરીને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરાયું હતું ત્યારબાદ પ્રદેશ ઉપપ્રમુખ વસંતભાઈ અને પ્રદેશ આઈટી સેલના નીતિન ઘેલાણીએ હાજર પત્રકારોને પ્રાસંગિક બોધન કર્યું હતું પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોનીએ જણાવ્યું હતું કે આજે પ્રદેશ ઉપાધ્યક્ષની શ્રી લાવુભાઈ કાતરોડિયા બધા પત્રકારોને એક કરવા નીકળ્યા છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો સુરતના જણાવ્યું હતું કે આજના માહોલ પરથી ચોક્કસ લાગે છે કે તમારું સંગઠન સો ટકા ગીનીસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળશે હું વ્યવસાયે ડોક્ટર હોવાથી મારા લાયક જે કંઈ પણ જરૂર હોય તે જણાવવા આહવાન કર્યું હતું ત્યારે કાર્યક્રમના ભોજન દાતા પરમભુજ્ય સદગુરુદેવ માળીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું તેમજ અધિવેશનના મુખ્ય દાતા અરવિંદભાઈ પટેલનું પણ વિશેષ સન્માન કરાયું હતું ત્યારબાદ અન્ય હજાર મહાનુભાવો દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યા હતા ત્યારે સુરતની પત્રકાર એકતા પરિષદ ટીમ દ્વારા પણ જિલ્લા પ્રમુખ સતીશભાઈ કુંભાણીનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ તમામ મહિલા વિગ દ્વારા પ્રદેશ મહિલા વિગના અધ્યક્ષ સમીમબેન પટેલનું પણ સન્માન કરાયું હતું તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે તે રીતે જ પ્રદેશ અધ્યક્ષ શ્રી લાવભાઈ કાતરોડિયાએ પણ આપની ટીમમાં મહિલાઓને એટલું જ કવચ આપે છે ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષે લાઉભાઈ કાતરોડિયા દાદાએ જણાવ્યું હતું કે જે પત્રકારો થઈને પત્રકારોની ટીકા કરે છે તે સાનમાં સમજી જ લેજો આ સંગઠનમાં નાના મોટાનો ભેદભાવ નથી પીડુ પત્રકારત્વ કરતા લોકોનું આ સંગઠન નથી સાચા અર્થમાં પત્રકારોની પીડા સમાજને પણ નથી પત્રકાર સોમાની છે તેને પ્રામાણિક રાખવાની જવાબદારી સૌની છે આ સંગઠનના પત્રકારો પત્રકારત્વની સાથે સેવાઓ પણ કરે છે સૌથી ખરાબ પરિસ્થિતિ પ્રદેશ હોદ્દેદારો તથા જિલ્લા તાલુકાના હોદ્દેદારો અને રાજકીય આગેવાનો સરકારી અધિકારીઓ તથા દાતાશ્રીઓ હાજર રહ્યા હતા તેમજ સુરત જિલ્લા પત્રકાર એકતા પરિષદની સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો પ્રવીણભાઈ સથવારા